પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 3 દિવસના ગુજરાતના પ્રવાસે અને અમદાવાદના GMDC ગ્રાઉન્ડમાં સભાની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. શહેર પોલીસ કમિશનરે તૈયારીઓનું જાતે નિરીક્ષણ કર્યું. 4 ડોમ ઊભા કરીને જનતા માટે બેઠક વ્યવસ્થા ઊભી કરાઈ છે અને જાહેર સભામાં 1 લાખથી વધુ લોકો આવે તેવી પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. તો PM મોદી 10,800 કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત પણ કરશે. સાંજે અમદાવાદ એરપોર્ટ પર તેઓ આવી પહોંચશે અને ત્યાંથી સીધા તેઓ વડસર જશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસીય ગુજરાત પ્રવાસે છે, ત્યારે અમદાવાદ GMDC ગ્રાઉન્ડ ખાતે જનમેદનીને સભા યોજવાના છે. ત્યારે હાલ તમામ તૈયારીઓ જે છે તે GMDC ગ્રાઉન્ડ ખાતે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. 1 લાખથી પણ વધારે જેટલા લોકો આ ગ્રાઉન્ડની અંદર ઉપસ્થિત રહેવાના છે, ત્યારે તમામ તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને સાથે જ પોલીસ જે છે તેનો બંદોબસ્ત અહીં ચાપતો ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે 10,800 કરોડથી પણ વધારે જેટલા વિકાસ કામો છે તેમના ખાતમુહૂર્ત કરવામાં આવશે, તો સન્માન કાર્યક્રમ જે છે તે પણ યોજાવાનો છે. આજે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચશે અને સાંજે સોમનાથ ટ્રસ્ટની જે બેઠક છે તે પણ યોજાવાની છે. ત્યારે મહત્વનું છે કે આ GMDC ગ્રાઉન્ડ ખાતે આવનાર તમામ જિલ્લા વાઇઝ લોકોની આ 4 ડોમ જે બનાવવામાં આવ્યા છે તેમાં બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને આ તમામ જે લોકો આવવાના છે તેમની વ્યવસ્થા જે છે તે પણ ગોઠવી દેવામાં આવી છે. એટલે કે હાલ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ છે તેને લઈને તમામ તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપી દેવાયો છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.